શું કરું, ઓલા કામે વહી ગયા છે અને મને ઘરે કંટાળો એવો સડે છે, એકલા એકલા દી ન જાતો. જો મારી પાસે ફોન હોત ને તો હું ફોન જોઈ જોઈને દી કાઢી નાખું. આ ફોન નથી, શું કરું? બધી બયું પાસે ફોન છે, એક મારી પાસે જ ફોન નથી. આજ આવે ને એટલે એમ જ કેવું છે મને ફોન લઈ દો, અને ફોન ન લઈ દે ને એટલે તરત રિહામણું કાઢવું છે. શું કરું?
હાય હો. આ
તમે કામે ગયા તા તો અત્યારે કેમ પાછા આવી આયા?
એ તારું હગલું શેઠે રજા આપી. અહીંયા માલનો ટોપ થઈ ગયો તો ને એ કે આજ બધાને રજા, તે પછી હું પાછો આવી આવ્યો. આ ટિફિન મૂક અંદર રાખ.
એવું છે, તમારે રજા છે ને આજ?
હા.
તો હાલો આપણે ફોન લઈ આવી માર હાટું.
કોના?
માર હાટું.
ફોન બોનની વાત નહીં હો, ફોન બોન નહીં જડે એ તને પેલા કહું છું.
એ તમારે ફોન લઈ દેવો છે કે નથી લઈ દેવો?
એટલે એવી ફોનની હતું લેમાં તું બાદવાન ખાઈ લેવા દેવા વગરનું અત્યારમાં.
એ ભલે બાજવાન થાય, તમારે મને ફોન લઈ દેવાનો છે?
ફોન નહીં જડે, બરોબર?
તો હું છે ને મારા બાન ઘર વહી જાય.
એવા કાંઈ બૈરા પાસે ફોન હોય એ કાંઈ મને ન ગમે.
લે કે બૈરા પાસે ફોન હોય એ મને ન ગમે. ગામની બધી બયું પાસે ફોન છે, એક મારી પાસે ફોન નથી. ઘરે કંટાળો એવો સડે સડે છે કે એકલા એકલા દી નથી જતો.
એટલે તું આ ગામની બૈરું વાદ્યા સીડી હોય, ગામની બૈરું વાદ્યા સીડી છો.
મારે છે ને રહેવું જ નથી, મારા બાન ઘર જ વહી જાવ. જો
એ જા જા અહીંયા તાર બાપાને ઘરે ખવનો ખાઈ લે જા, ભલે જય હોય, કાંઈ આવા થોડાક લખણ હોય.
શું કરવા રૂખડો ક્યારે મરશે એની માને? રાજકોટ જવાનું લુગડા લેવા, હવે ક્યારે આવશે? એવું કોણ રોવે? હાલ ફૂલી, હે ફૂલી ભાભી, શું છું
હું જાઉં છું મારા બાપુને ઘર.
ત્યાં રોતા રોતા કાં?
ઓલો મોહણીયો છે ને મને ફોન ન લઈ દીધો અને મને મારી, એટલે મારે બાન ઘર વહી જવું છે. હવે પાછું કોઈ દી આવું જ નથી.
એ ફૂલી ભાભી, એમ રેહામણે જવાય તમારા બાપ?
મારે વહી જ જવું.
એ ફૂલી બોલો કેવા છે, બોલો ફોન હાટે ગયા. લાય મગનાન જઈને સમજાવું, તેડી આવે પાછા.
એ હાલો ટપુડા, અહીંયા બજારે મારી વહુ ક્યાંય નીકળી હે? તો એ ઓલી વૈસલી બજારમાં જઈ છે. એટલે અત્યારમાં કાકા કામે ન ગયો ને લપ થઈ, શું કરવું? એ ફોન લેવો છે બોલ. એટલે એ બૈરા ગામના લે એ આપણે જોવાનું હોય ભાઈ. હા તે કાંઈ વાંધો નહીં.
એ ફોન મૂક, આમ જો તારી વહુ રેહામણે જાય તારી બાપ.
એટલે એ મને ખબર છે, અત્યારમાં અહીંયા જરીક બટા જતી બોલી.
કઈ ફોન ફોન કરતા હતા
એટલે હા મને કે ફોન લેવો છે.
પણ લઈ દેવાય તારો બાપ.
ના હો ભાઈ, ફોન બોન તો નહીં જડે, એ ખોટી વાત. ભલે એને બાપાને ઘરે રહેવું હોય તો રે.
એ હું શું કહું, આમ જો તારું બાપ એવું ન હાલે, તેડી આય, તાર હારાને કઈ સમજાવ.
હે
હા હાલ હું આવું હારે કેતો હોય તો. હે રેહામણે રેવા દેવાય?
બરોબર, એ વાત થાય કે અહીંયા હારન જઈને જરીક મારી હવા દેખાડું. કાંઈ એવા થોડાક કાંઈ ફોનના રવાડે સડાવવાના હોય બૈરાને.
આ ઈ વાત થઈ છે.
આ અહીંયા મારા હાહરા પાસે આવી ને એટલે એને છોડીની બધી ખબર પડે કે આ મારી છોડી હું હાથી હમણાં કાઢ્યા.
હા હા હા
હાલ હાલ તું મારે હારે રીજે ખાલી.
હા.
એ શું અત્યારમાં અહીંયા બેહી જઈશો? કઈ કામ કર આમ.
બધું કામ મારે જ કરવાનું કા?
ત્યાં તને અહીંયા કામ કરવા જ લાયો છો, કઈ બેહવા ના લાયો.
એ હારું મૂંગીના મરો, અત્યારના પોરમાં મંડાણા છો તે. બાન બાપુ એ મજાના જાત્રા કરે અને મારે અહીંયા બધું ઢહડો કરવાનો.
એ ઈ છે, કામ ન કરે ને તો હાલે. તારે જ કરવાનું છે કામ બધું, મંડ કરવા.
કામ એ આવી તારની હું જ કરું છું, ન્યા કઈ તમે નથી કરતા. મૂંગીના મરજો અત્યારમાં.
બોલમાં તું સાચું તને કીધું ને, મગજ નો ખા અત્યારમાં મારો. એની માના બૈરું ભટકાણું મને કાંઈ. માં તું ખાઈ જાય, માં તું આખો દી. એ શું થયું તને?
એ પહેલા એમાં એવું છે, મેં અત્યારમાં એમ કીધું ને કે મને ફોન લઈ દ્યો, તો મને ફોન ન લઈ દીધો અને મને મારી, એટલે હું અહીંયા આવી આવી.
અરે અરે,
એટલે ફોન ન લઈ દીધો એટલે બાજ્યા.
હા.
તે ફોન હાટું બાજવાનું ન હોય કાંઈ.
લે, ગામની બધી બયું પાસે ફોન છે, મારી પાસે ફોન નથી.
આ મારી વહુ રે પૂછજો છે એની પાસે ફોન છે? તારી પાસે લઈ આવી નો દઉં.
નહીં,
ઈ તારે પોહાય, મારે ન પોહાય. અને બાપુની ક્યાંય ગયા?
એ તો હરિદ્વાર ગયા જાત્રા કરવા.
એવું છે. હવે છે ને મારે કોઈ દી અહીંયા જવું જ નથી. મને ફોન લઈ દે ને તો જ મારે અહીંયા જવું છે.
એ એવું ન રખાય ફૂલીબેન, ફોન હાટું થઈને રિહાઈન ન આવવાનું હોય, વઈ જાવ પાછા.
એ હું કાંઈ નથી જવાનું.
એટલે મારે બંને તેડવા આવવાના છે કે નહીં?
ઈ નહીં આવે.
હા તે કાંઈ વાંધો નહીં, રાંધવાનું કરો, એને જરૂરી છે ને તો રેઢા આવશે. જાઓ જા ખાવાનું બનાવે. એ ઊભી થા.
એ જાવ છું.
એની માન બૈરાની લપુ કોઈ દી ખૂટી જ નહીં.
હાલ હાલ જા કાલ.
જો ગોબર, જરીક અહીંયા બોલાચાલી થાય ને તો મારા હાહરા છે જરીક વહરા હો.
હા. હા, બાપ ને માથા પાયરી હી.
હા, જરીક ટેડ મગજ ના છે, સમજ્યો?
તો આમ જો ડાયરેક્ટ હવા ન કરતો, થોડાક શાંતિથી સમજાવજે, ટાટા પાડજે હો.
એ હાલ ને એ તો અહીંયા જઈને જોયું જાય છે.
હા
મારા હાહરા જો ઊંચા થાય ને તો આપણે હેઠું બેસી જવાનું, અને ન મોકલે ને તો પછી પાછા બી આવશે.
હે હા
બહુ ભી નહીં કરવાની.
હા, નકમ ટાંગા ભાંગી જાય તો.
હાલ જલ્દી. હા,
એટલે ખાવાનું થયું કે નહીં હવે?
ના ના,
તો કેટલી વાર છે હવે?
એ તમને રીંગણા બટેટા લેવા જવાનું કીધું તું, ગયા
મને કોઈ ન કીધું.
તો હુતાય છો.
આ બનેવી આયા કા બનેવી? આવો આવો.
એ આવો આવો.
હા,
રામ રામ નથી કરવાના. હા ભાઈ, તાર બાપા છે ગયા?
મારા બાપા હરિદ્વાર ગયા. બોલો ને.
તારી બોન આવી હે?
ઈ રે ઘરમાં.
હા, તો એને મોકલવાની હે કે ન મોકલવાની?
અમારે જ મોકલવાની જ છે, પણ તમે નાની નાની વાતમાં બાજુ એમાં અમે શું કરી?
હા
હું નથી બાજતો, તારી બોન બાજે છે કાકા. આ તારી વહુ પાસે ફોન છે તે તારી બોન ફોન નો હટ લઈને બેઠી બોલ.
ના જરાય નહીં, ઉદાવાય નહીં. એવું છે.
હા, એક હોય તો 300 રૂપિયાનું કારખાને કામ કરતા હોય અને તારી બોન કે ફોન લઈ ગયો.
હા હા, શું
તું અંદર જા તો ઘડી, અંદર જા, અંદર જા.
એ હા.
સમજો બનેવી, આ અત્યારની બાયું રહી ને એનો જરાય ભરવો ન કરે.
હા. હે. હે.
અને હું શું કહું, મારા બાપુની આમ તો હરિદ્વાર ગયા હે, ફોન માગે હે, થોડીક તોડો નહીં.
હા. હે.
હા.
તું વશમાં ન પડતો.
એ હું કાંઈ ન કહું.
આ તો થોડી દાબમાં રાખીને તેડી જાવ.
એ આમથી ફાઇટ ખાઈ જશે.
હે.
થોડીક આમ જો સર્વિસ કરો અને પછી તેડી દઉં, બરોબર?
હા એમ. આ
એ અલી, હું શું કહું છું, આ ફૂલીને બોલાય બારી.
શું? આ ફૂલી બોન, હાલો બાય.
ક્યાં છે આ બારી માર? તારી બોન ને ફોન જોઈએ છે ને, આજ જો ફોન દઈ દઉં. અહીંયા હાલ, તારે ફોન લેવો છે ને? હાલ તેડવા આવ્યો હવે, હાલ અને ફોન લાવ્યો છો નહીં
હા,
ફોન લાયા.
ગોબર? હા.
તો લાવો.
હાલે આ ફોન. અને આમ જો આ
અરે બાપ રે, આવો ફોન! એ મારે આવો ફોન નથી જોતો, મારે ટચિંગ ફોન જોઈશે.
ટચિંગ ફોન એટલે હારા ફોન છે.
હા,
ફોન છે, બરોબર છે બને, આ ફોન જ છે.
હં.
અને આમ જો સાની માની ની વેચી ની થા, અહીંયા કોઈ છે નહીં, તાર બાપો બાપો મજા આવશે નહીં.
એ હું કાંઈ ના ખાવાની. હું વળી તું મને ટચિંગ ફોન લઈ દઈશ ને તો જ હું આવીશ, ત્યાં લગી નહીં આવું.
વેચી ની થા, આ વેચી ની, વેચી ની થા, ફોન ના રવાડે સહી હે.
પહેલા આને કઈ કે તું હોય તોય તું મન મારે છે.
એ મારો માં, ઈલા મારો માં,
તારી મને હા વેચી ની.
પણ બોન, હું શું કરું? બંને મોટા છે, મારે એનું માન રાખવું પડે.
મારતા નહીં.
તું હારા વશમાં પડતો જ નહીં. આ વેચી ની હા
તું આયા હેઠી બે ન્યાય મળે.
હારા થઈ જઈ હાલતી. અને આમ જો વાહેનો આવતો.
અરે નો આવી એમે.
અને આમ જો એક તાર બાપા નો કહેતો હો,
એટલે નહીં કહું બનેવી, જાવ ને તમે.
ન કે ઈ પાછા મારે જ બાત છે. હાલે હાલ.
હા, હાલો આવજો.
એ મારતા નહીં. એ હા,
અને તને શું એટલી બધી ઉપાધિ થાય છે હે? આમ હામી બેસ તો ફોન ની દીકરીને થા, તારે હજી ફોન લેવો કા? હે?
એ લઈ જાઓ ફોન.
ફોન જોઈશે, ફોન જોઈશે,
એ ના ના, હું જાઉં છું, નથી જોતો.
બનાય ખાવાનું. આ બૈરા એની માને અત્યારના બગડી ગયા. કયા ખા બનાવજે.